નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 6ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 6ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 20, મારું પુસ્તક. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલ છે. જોઈએ પ્રવૃત્તિ 20, મારું પુસ્તક. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરો. પુસ્તકનું નામ સોરઠિયા બહારવટિયા, લેખકનું નામ ઝવેરચંદ મેઘાણી, પુસ્તકની કિંમત 150, પુસ્તકના કુલ પાનાની સંખ્યા 160, પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો 5. આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા માટે મળ્યું? તો કે આ પુસ્તક મને મારા ગામની પુસ્તકાલયમાંથી વાંચવા મળ્યું. વાંચન દરમિયાન અને તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? તો વાંચન દરમિયાન મને ઝવેરચંદ મેઘાણીએ સત્ય ઘટના પર આધારિત બહારવટિયાની વાતોને જે રસપ્રદ અને સોરઠી તળપદી ભાષામાં રજૂ કરી છે તે ભાષા અને બહારવટિયાઓની બહાદુરીના કિસ્સા ખૂબ ગમ્યા. પુસ્તકનો સાર. તો કે ઝવેરચંદ મેઘાણીની સોરઠી બહારવટિયા પુસ્તકના ઘણા પ્રકરણમાં શૂરવીરતાની વાત કરી છે. ધર્મ માટે કે કોઈ અબળા સ્ત્રીના રક્ષણ માટે પોતાનો હક પ્રાપ્ત કરવા અથવા ખોટી વસ્તુનો વિરોધ કરવા માટે બહારવટિયાઓ પોતાના ઘર બાર છોડીને અનેક કષ્ટો સહન કરીને પણ પોતાના રાજ્યના રાજા સામે બહારવટું ખેડતા હતા. આ પુસ્તકમાં બહારવટિયાઓના 12 સદ્ગુણો જોવા મળે છે, જે દરેક વ્યક્તિઓએ પોતાના જીવનમાં ઉતારવા જેવા છે. પોતાના પ્રાણ બલિદાન કરવા પડે તો પણ પાછળ હટવું ના જોઈએ. ગરીબને લૂંટવા નહીં, મદદ કરનારની મદદ કરવી, નબળા વિચાર કરવા નહીં અને નબળા વિચારવાળા માણસો સાથે બેસવું નહીં, કોઈનાથી ડરવું નહીં, ખોટું કોઈનું પણ સહન કરવું નહીં, પર સ્ત્રીને મા સમાન ગણવી, ક્યારેય પીઠ પાછળ હુમલો ન કરવો, જે કહે તે કરવું અને ખુમારીથી જીવવું વગેરે.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે 2024-25ની, જેમાં ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અને જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના પણ સોલ્યુશન સાથેની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર પર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 21ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.